પાટણમાં આભ ફાટ્યું છે. હવામાનની છવ્વીસ જૂન સુધીની વરસાદની આગાહી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી સહિત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થશે. વાત કરીએ તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદ પડશે તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવીએ અત્યારે હાલ વરસાદને લઈને તો વરસાદને લઈને ખૂબ જ જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જેમ કે આ વખતે દોસ્તો જેમ કે નદી નાળા પણ છલકાશે, કારણ કે અત્યારે હાલના જેમ કે હવામાન વિભાગની જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે. હવે ગુજરાતમાં જેમ કે સોતરા કાઢી નાખશે વરસાદ. ત્યારે વાત કરીએ તો જેમ કે રવિવારે જેમ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબ સાગરમાંથી સાયક્લોન સર્ક્યુલેશન ગુજરાત પર આવ્યું છે, જેના લીધે ચોમાસાને ખેંચી લાવ્યું છે. વીસ અને એકવીસ જૂને તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા હવેલી અને જેમ કે ત્યાં છૂટાછવાયો વરસાદ થશે, પરંતુ દોસ્તો જેમ કે ભારેથી અતિ ભારે પણ વરસાદ થવાની સંભાવનાઓ છે. અત્યારે હાલ જેમ કે ગુજરાતમાં મેઘરાજાની સવારી આવવાના સાથે મુસળધાર વરસાદ વરસ્યો છે. સારો વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. અમદાવાદમાં મોડી રાત્રે ગાજવીજ સાથે સારો વરસાદ, પાટણમાં આભ ફાટ્યું. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં પણ જેમ કે ભારે વરસાદની જેમ કે આગાહી છે. ત્યારે હવામાન ખાતાના કરેલી આગાહી મુજબ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત બાદ ઉત્તર ગુજરાતમાં પણ શનિવારથી ભારે વરસાદ માહોલ સર્જાવા હવામાન ખાતા દ્વારા સંકેત આપવામાં આવ્યો છે. જો કે અમદાવાદ, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા રાજ્યમાં ઓગણીસ જેટલા જિલ્લાઓમાં જેમ કે રવિવારના રોજ ભારેથી અતિભારે વરસાદ પડવાની હવામાન ખાતાની જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ જેમ કે ધમાકેદાર વરસાદ થઈ રહ્યો છે. રાજ્યમાં જેમ કે બે દિવસથી જેમ કે સૌરાષ્ટ્ર અને જેમ કે દક્ષિણ ગુજરાત સહિત જેમ કે અનેકો રાજ્યોમાં જેમ કે મેઘરાજાએ જેમ કે અમદાવાદમાં પણ જેમ કે જેમ કે વરસાદ જેમ કે પડ્યો છે. ત્યારે જેમ કે વાતાવરણમાં જેમ કે ઠંડક પસરી છે. વધુ વિગત જણાવે અત્યારે હાલ જેમ કે વરસાદને લઈને તો દોસ્તો જેમ કે સૌથી મોટા સમાચાર જેમ કે વરસાદને લઈને જેમ કે સામે મળી રહ્યા છે. અત્યારે હાલ જેમ કે દોસ્તો જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે હવામાનના જેમ કે સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. ત્યારે જેમ કે ભરૂચમાં દોસ્તો જેમ કે ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે જેમ કે જેમ કે વરસતા જેમ કે વરસાદ પડતા જેમ કે રસ્તાઓ બંધ થયા, વાહન ચાલકોને જેમ કે ભારે મુશ્કેલીઓ પણ પડી છે. ત્યારે જેમ કે ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જેમ કે ખાબક્યો છે. ભરૂચમાં પણ ધોધમાર વરસાદ ખાબકતા અનેક રસ્તાઓ બંધ થયા છે. ભારે વરસાદના કારણે જેમ કે સાંચોર જેમ કે કંટરિયા જાડે જેમ કે જોડતો રસ્તો પણ બંધ કર્યો છે. જેમ કે દાંતરાઈ અને જેમ કે જેમ કે બાડોદરા ગામે વચ્ચે જેમ કે વરસાદી પાણી ભરાયા છે. ત્યારે જેમ કે વનખાડી જેમ કે પાણી માર્ગ પર જેમ કે ફરી વળ્યા છે. ત્યારે ખાડી પુલ માટે જેમ કે બનાવેલા જેમ કે ડાયવર્ઝન પર જેમ કે પાણી ફરી વળ્યા છે. ખાડી પુલ પર જેમ કે જેમ કે બનાવેલા જેમ કે ડાયવર્ઝન પર જેમ કે જેમ કે પાણી ફરી વળતા જેમ કે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ ઉપરાંત જેમ કે ઠેર ઠેર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને જેમ કે હાલાકી થઈ રહી છે. ગઈકાલે જેમ કે ભારે વરસાદ જેમ કે વરસતા ભરૂચના જેમ કે વાલિયા પંથકમાં જળબંબાકારની સ્થિતિઓ સર્જાઈ છે. ચારથી જેમ કે પાંચ જેમ કે ચારથી ત્રણ ઇંચ જેટલો જેમ કે વરસાદ ખાબકતા જેમ કે પાણી ભરાયા છે. અને હજી દોસ્તો જેમ કે સતત જેમ કે પાંચ દિવસ ભારેથી દોસ્તો જેમ કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેવા જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ જણાવ્યા ત્યારે જેમ કે સમાચાર લઈને તો દોસ્તો જેમ કે વાત કરીએ તો જેમ કે પાટણમાં પણ આભ ફાટી હોય તેવા જેમ.